અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadમાં મોંઘી કારોના કાફલાએ રસ્તો જામ કર્યો. સોશિયલ મીડિયામાં સીજી રોડ પરનો એક વિડીયો વાયરલ થયો, જેમાં દસ જેટલી ગાડીઓના કાફલામાં આવેલા યુવાઓ ગાડીના બોનેટ, છત અને તેના દરવાજા પર લટકીને જતા જોવા મળી રહ્યા છે. બે મિનિટ ઉપરાંતના આ વિડીયોમાં કારમાં જતા યુવાનોએ રસ્તાને પોલીસની હાજરીમાં જ બાનમાં લીધો હોવાનું સ્પષ્ટ જણી આવે છે. આ ઘટનામાં પોલીસ હાજર હોવા છતાંય કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આજ સમય ત્યાંથી એક પોલીસની પ્લેટ લગાવેલી કાર પણ પસાર થાય છે. ઉલ્લેખનીય છે કે આ જ પ્રકારના કાર સ્ટન્ટ કરનારાઓને પોલીસ કાયદાનું ભાન ન કરાવતા તથ્યકાંડ જેવી દુર્ઘટના સર્જાય છે. બાવીસ વર્ષ પહેલા પિતાની જે રીતે હત્યા થઈ હતી એ જ રીતેથી પુત્રએ બદલો લીધો. તો ahmedabad શહેરના બોડકદેવમાં આવેલા જ્ઞાનબાગ પાર્ટી પ્લોટ પાસે બે દિવસ પહેલા એક અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં વાહન ચાલકે સાયકલ પર જતા તખ્તસિંહ નામના વ્યક્તિને અડફેટે લેતા મોત નીપજ્યું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ સામાન્ય અકસ્માતની ઘટના જણાતી હતી, પરંતુ પોલીસને શંકા જતા અકસ્માત કરનાર આરોપી ગોપાલસિંહની પૂછપરછ કરી ત્યારે ચોંકાવનારા ખુલાસા થયા હતા. પૂછપરછમાં સામે આવ્યું હતું કે મૃતક તખ્તસિંહે બાવીસ વર્ષ પહેલા ગોપાલસિંહના પિતાની પણ આ જ રીતે જ જીપથી ટક્કર મારીને હત્યા કરી હતી, જેથી બદલો લેવા એ જ રીતે જ તખ્તસિંહને મોતને ઘાટ ઉતાર્યા હતા. આમ પોલીસ અધિકારીઓ સ્તબ્ધ રહી ગયા હતા અને આ સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. રાજ્યમાં ચોવીસ કલાક કોઈપણ જિલ્લામાં વરસાદ નહીં. હાલમાં અમદાવાદીઓ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન વેઠી રહ્યા છે, ત્યારે હજુ પણ આગામી બેથી ત્રણ દિવસ રાજ્યભરનું મહત્તમ તાપમાન યથાવત રહેશે. ત્યારબાદ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન વધી શકે છે. એટલે કે નવરાત્રી દરમિયાન ગુજરાતવાસીઓ વધતા તાપ સાથે ગરબે ઘૂમશે. ahmedabadમાં બનશે દેશનો સૌથી મોટો મોલ. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડો રૂપિયાના પ્લોટનું જાહેર હરાજીથી વેચાણ કરી આવક ઊભી કરી રહ્યું છે. ચાંદખેડામાં એએમસીનો સૌથી મોંઘો રૂપિયા પાંચસો વીસ કરોડનો plot Lulu International Shopping Malls Private લિમિટેડને ફાળવવાની દરખાસ્તને ચાર ઓક્ટોબર બે હજાર ચોવીસે મળનારી સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી અપાશે. લુલુ ગ્રુપ દ્વારા આ જગ્યાએ દેશનો સૌથી મોટો મોલ બનાવાશે. હાલ લુલુ ગ્રુપે લખનૌમાં બનાવેલો મોલ સૌથી મોટો છે. લખનૌનો સૌથી મોટો મોલ. તો ઉલ્લેખનીય છે કે લુલુ ગ્રુપના માલિક યુસુફ અલીના પિતા એક સમયે ahmedabadમાં કરિયાણાની દુકાન ચલાવતા હતા. બે દિવસ ટેસ્ટ ટ્રેક બંધ રહેતા ચારસોથી વધુ અરજદારોને ફરી ધક્કો ખાવો પડશે. ahmedabad શહેર આરટીઓ કચેરી ખાતેના સર્વર કેન્દ્ર સરકાર દ્વારા એનઆઈસી હેઠળ ચાલતું હોય છે, ત્યારે ગતરોજ સવારથી ક્ષતિ સર્જાતા ગઈકાલે સંપૂર્ણ દિવસ દરમિયાન, આજે પણ સમગ્ર દિવસ દરમિયાન આરટીઓ ટેસ્ટ બંધ રહેશે. જ્યારે આવતીકાલે મહિનાનો પ્રથમ શનિવાર છે, તેને કારણે આરટીઓ કચેરીનું કામકાજ ચાલુ રહેશે, પરંતુ ટેસ્ટ ટ્રેક પર અરજદારો ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશે કે કેમ તે હજુ પ્રશ્નાર્થ છે, કારણ કે જો સર્વરની ક્ષતિ દૂર થઈ શકે તો આવતીકાલે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે.
પહેલા નોરતે જ ટ્રાફિક જામે ખેલૈયાઓનો ઉત્સાહ માર્યો. નવરાત્રીના પહેલા દિવસની રાત્રે ahmedabadના ખેલૈયાઓને ટ્રાફિક જામના કારણે ભારે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. બેથી ત્રણ કલાક સુધી ખેલૈયાઓ સરદાર પટેલ રિંગ રોડ પર વૈષ્ણવદેવીથી ઓગણજ સર્કલ સુધી એક કિલોમીટરથી વધુ લાંબા ટ્રાફિકમાં ફસાયા હતા. શહેર ટ્રાફિક પોલીસના એસપી રિંગ રોડ ઉપર ટ્રાફિક થવાની સંભાવના હોવા છતાં કોઈપણ આયોજન અને ટ્રાફિક નિયમન ન કરાવવાને કારણે ખેલૈયાઓ સાંજે સાત વાગે ઘરેથી નીકળ્યા હતા, છતાં કલાકથી વધુ સમય ટ્રાફિકમાં અટવાયા બાદ ગરબા સ્થળ ઉપર પહોંચ્યા હતા. દાહોદ કાંડ કેસમાં સત્તરસો પેજની ચાર્જશીટ દાખલ. દાહોદ જિલ્લામાં માસૂમ દીકરી સાથે એક શાળાના આચાર્ય દ્વારા આચરવામાં આવેલા દુષ્કર્મ કેસમાં gujarat પોલીસે એફએસએલની મદદથી ગુનાને લગતા જરૂરી વૈજ્ઞાનિક પુરાવાઓ મેળવી આરોપીને કડકમાં કડક સજા થાય તેવી મજબૂત ચાર્જશીટ રેકર્ડ્સ બ્રેક બાર દિવસમાં દાખલ કરી છે, જેમાં કુલ સત્તરસો પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે. એકસો પચાસ જેટલા સાહેદો ચેક કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ સમગ્ર કેસમાં સ્પેશિયલ પીપી અમિત નાયરની નિમણૂક કરવામાં આવી છે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. કુડાસણના રહેવાસી સામે ફરિયાદ નોંધાવાઈ. સારંગપુરમાં આવેલી ખાનગી કંપનીની સાથે વેપાર કરનારના કરવાના બહાને gandhinagar કુડાસણના એક વ્યક્તિએ રૂપિયા ચૌદ પોઈન્ટ અઠ્ઠાણું લાખના વારનો જથ્થો ખરીદીને રૂપિયા પરત નહીં આપી છેતરપિંડી અને વિશ્વાસઘાત કર્યો. તો આ મામલે વેપારીએ ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અમિત શાહના કાર્યક્રમમાં લઈ જવાતું બાવળાનું ફાયર ફાઇટર રસ્તામાં બંધ થયું. બાવળા પાલિકા દ્વારા તાજેતરમાં જ પચાસ લાખને ખર્ચે જ નવું ફાયર ફાઇટર ખરીદવામાં આવ્યું છે. આ ફાયર ફાઇટર સાણંદમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહના કાર્યક્રમમાં જઈ રહ્યું હતું. ફાયર ફાઇટર બાવળાથી બે કિલોમીટર દૂર ગયું હતું ત્યારે જ રસ્તામાં ખોટવાતા બંધ પડ્યું હતું. જો કોઈ જગ્યાએ મોટી આગ લાગી હોત કે દુર્ઘટના બની હોત તો ત્યાં જતું હોત અને રસ્તામાં જ બંધ પડી ગયું હોત તો મોટી જાનહાનિ થઈ શકત. બાવળાના બળિયાદેવ વિસ્તારમાં ઉપરવાસનું પાણી ઘરોમાં ઘૂસી ગયું. બાવળામાં રાશમ રોડ ઉપર સ્લમ બાળિયાદેવ વિસ્તાર આવેલો છે. આ વિસ્તારમાં મજૂરી કરીને ખાનાર વર્ગ રહે છે. આ વિસ્તારમાં વરસાદે વિરામ લીધો હોવા છતાં બે દિવસ પહેલા પડેલા વરસાદને કારણે તાલુકાના રાશમ અને રજોડા ગામ તરફ ખેતરોમાંથી પાણી આવતા આ વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાઈ જવા પામ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.